Rajkot જિલ્લાના ધોરાજીના નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર એક અને કુંભારવાડા નજીક બાદલાશાહ કોલોની વિસ્તારમાં છેલ્લા વર્ષમાં રોડ રસ્તાના કામગીરી કરવામાં આવી નથી અને વિસ્તારમાં ખાડા ખોદવામાં આવ્યા છે, ત્યારથી પીવાના પાણીની સમસ્યા પણ થઈ છે. નગરપાલિકામાં અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી તેવી સ્થાનિક લોકોમાં રોષ ફેલાયો છે. રહેણાંક વિસ્તારમાં ઘણા લોકોના ઘરે પાણી વિતરણ કરવામાં આવે છે ત્યારે પાણી નળમાં પાણી આવતું નથી, તેથી મહિલાઓમાં રોષ ફેલાયો હતો અને ધાર્મિક સ્થળ પર દર્શન કરવા માટે ખાડા ટેકરા અને ગંદકીને કારણે ધાર્મિક લાગણી દુભાઈ રહી છે. આને કારણે આજ રોજ આ વિસ્તારના લોકો એકઠા થઈને વિરોધ પ્રદર્શન કર્યો અને પોતાને પડતી મુશ્કેલીને લીધે રોષ વ્યક્ત કર્યો હતો અને નગરપાલિકા તંત્ર દ્વારા રોડ રસ્તા અને પાણીની સમસ્યા દૂર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
તમારું નામ?
મારું નામ પ્રવીણભાઈ મુરજીભાઈ ગોહેલ, રહેવાસી ધોરાજી, બહારપુરા કુંભારવાડા, વોર્ડ નંબર એક નો રહેવાસી છું. અમારા પાડોશની અંદરમાં, ઘરે પાડોશની અંદરમાં, પાડોશી મોહલ્લાની અંદરમાં બધા પાડોશીઓને એવડી તકલીફ છે કે ઘેર ઘેર પાણી આવતા નથી, ઘેર ઘેર ડામરની કે નથી, આરસીસી રોડની કોઈ સુવિધા થતી નથી. આ સાત વર્ષથી અમે લોકો આખો પાડોશ વિસ્તાર તકલીફ ભોગવી રહ્યો છે. અમારી વિનંતી એવડી છે, ચીફ ઓફિસર સાહેબને વિનંતી છે કે ધોરાજીના વોર્ડ નંબર એકના બાદલાશાહ કોલોની વાળા રોડ ઉપર રસ્તા રિપેરિંગ અને પાણીની લાઈન આપવા નર્મ વિનંતી, એવડી અમારી વિનંતી છે.
તમારું નામ?
મારું નામ ઇમરાન જુમા પિંજારા. હું વોર્ડ નંબર એકમાંથી બોલું છું. મારે જે સમસ્યા છે, પ્રોબ્લેમ છે કે આ રોડ સાત વર્ષથી આ બન્યો નથી. અમે વારંવાર અરજી કરેલ છે અમારી. બીજા નંબરમાં કે ચાલ છેલ્લા ચાર પાંચ અઠવાડિયાથી અમારે અહીંયા પાણી આવતું નથી. વારંવાર અમે વોર્ડ નંબર એકમાં જે અમારા સભ્ય છે એને બી વાત કરી છે, એ કોઈ ફોન ઉપાડતો નથી, ના તો અહીંયા આવે છે. અમારી મેઇન પ્રોબ્લેમ કે ચોમાસા પહેલા આ રોડ બની જવો જોઈએ, જ્યાં પાણીની જે સમસ્યા છે એ સમસ્યાને અમારે દૂર કરવાની છે.
ધાર્મિક લાગણીઓમાં શું
એટલે અમારી ધાર્મિક લાગણીઓ દુભાય છે, કેમ કે જેવા ઈદ જેવા તહેવારો અમારે અહીંયા મહેમાનો નથી આવતા, કેમ કે એટલી ગંદકી ને એટલી પાણીની ગટરના પાણીથી અમારા કપડાં નાપાક થાય, તકલીફ થાય છે અમને, કે જે અમારી લાગણી દુભાય છે. સફાઈ કામગાર નથી આવતું કોઈ.
શું તમારી માંગણી છે?
અમારી માંગણી એ છે કે આ રોડ બની જાય, પાણી, સફાઈ કર્મી, જે લાઇટ નથી, ઘણી એટલી અહીંયા અમારી અહીંયા પ્રોબ્લેમો છે, કોઈ ધ્યાન દેવામાં નથી આવતું.
તો rajkot જિલ્લાના ધોરાજી તાલુકાના તોર